ભાવનગર ફુલસર વિસ્તારમાં પત્નીની સતર્કતાથી ચોરીનો નિષ્ફળ પ્રયાસ, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. ભાવનગર ફુલસર વિસ્તારમાં ચોરીનો પ્રયાસ પત્નીની સતર્કતાથી નિષ્ફળ ગયો હોવાનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર ચિત્રા વિસ્તારમાં કલ્યાણનગરના પ્લોટ નંબર ઓગણત્રીસ ખાતે રહેતા સમીરભાઈ કાંબળના ઘરે રાત્રે લગભગ ત્રણ વાગે અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ઘરમાં બાજુના રૂમમાંથી અવાજ આવતા સમીરભાઈની પત્ની જાગી ગયા હતા. તેઓએ મોટેથી બૂમ પાડતા સમીરભાઈને જાણ કરી હતી, જેને કારણે ચોર ગભરાઈને ત્યાંથી ભાગી ગયો. આ સમગ્ર ઘટના ઘર બહારના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે. આ મામલે સમીરભાઈએ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ વચ્ચે શિયાળાની ઠંડી ઋતુમાં લોકો ઘોર નિંદ્રામાં હોય છે, જેથી આજુબાજુના રહીશો દ્વારા વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ ઉઠી છે. Report by Anil Gohil, Bhavnagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.